તળાજા શહેરમાં રોકડી હનુમાનજી મંદિર નજીકના વિસ્તારના એક યુવાનને ગંભીર હાલતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોકડી હનુમાનજી મંદિર સામેની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા એક યુવાનને માથાના ભાગે ગંભીર ઇજાઓ થયેલ હોય, જેને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે માથાના ભાગે ખૂબ જ ગંભીર ઇજાઓ થયેલ હોય, જેને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે આ યુવાનને કયા કારણોસર ઈજા થઈ છે તે બાબતની કોઈ માહિતી પ્રાપ્ત થઈ ન હતી.